સુરતમાં ડુમસમાં થયેલા પચીસો કરોડના જમીન કૌભાંડમાં સંડોવાયેલા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલની સીઆઈડી ક્રાઇમે મહારાષ્ટ્રના પુણેથી ધરપકડ કરી. સુરતમાં ડુમસમાં થયેલા પચીસો કરોડના જમીન કૌભાંડમાં સંડોવાયેલા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલના સીઆઈડી ક્રાઇમે મહારાષ્ટ્રના પુણેથી ધરપકડ કરી છે. પુણેના ઓશો આશ્રમમાં છુપાયેલા અનંત પટેલે સીઆઈડી ક્રાઇમે ઝડપી લીધો હતો અને સુરત ખાતે લાવી કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે તેને ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ કૌભાંડના ચારેક મહિના પહેલા ગુનો નોંધાયો હતો. પ્રાપ્ત વિગતો પ્રમાણે સુરત શહેરના ડુમસમાં સાયલન્ટ ઝોનમાં પચીસો કરોડનું જમીન કૌભાંડ થયું હતું, જેનો ચારેક મહિના પહેલા કેસ નોંધાયો હતો. આ કૌભાંડનો મુખ્ય આરોપી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલ નાસતો ફરતો હતો. સીઆઈડી ક્રાઇમ અનંત પટેલને પકડવા માટે સક્રિય થઈ હતી અને તેણે પુણેના ઓશો આશ્રમમાંથી ઝડપી પાડ્યો. અનંત પટેલ ઓશો આશ્રમમાં જઈને છુપાઈ ગયો હતો. આરોપી અનંત પટેલે આ કૌભાંડમાં બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા. સીઆઈડી ક્રાઇમમાં તે અંગે ગુનો નોંધાયો. પુણેથી તેને સુરત લાવવામાં આવ્યો અને તેને કોર્ટમાં રજૂ કરાયો. પોલીસે તેના ચૌદ દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે આરોપી અનંત પટેલના ત્રણ દિવસના જામીન મંજૂર કર્યા હતા. આ કેસમાં સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારો સામે આક્ષેપ થયો હતો. બ્યુરો રિપોર્ટ, સુનિલ ગાંજા.